મધ્યરાત્રિએ ભગવાન રામ લક્ષ્મણ જાનકી સુમંતના રથમાં બેસી તમસા નદીને કિનારેથી નીકળી ગયા છે. આ બાજુ સવારનો પહોર થયો. અયોધ્યાની રયતને ખબર પડી કે રામ તો નીકળી ગયા. હૈયાપાટ રુદન શરૂ કર્યું છે. રામ, અમને એકલા મૂકીને તમે નીકળી ગયા, તમારા વિના અમે અવધની અંદર શું જીવન જીવી શકીશું? પણ કહેવાય છે કે ભક્તિના પંથમાં આશાનો દીપક ક્યારે બુઝાતો નથી. વડીલો બધા કહેવા લાગ્યા કે રામ 14 વર્ષ પછી પાછા અવધ નગરીમાં આવશે અને આપણો રાજા બનશે. રામના વિરહમાં રામની ભક્તિ કરી અને આપણે જીવન વ્યતીત કરીએ. રામની પ્રતીક્ષામાં અયોધ્યાની પ્રજાએ કંઈક વ્રત અને નિયમો રાખ્યા અને હળવે હળવે અયોધ્યામાં વાતાવરણ શાંત થવા લાગ્યું. સીતા સચિવ સહિત દૌ ભાઈ શૃંગવેરપુર પહોંચે જાય.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઉત્તરે રામ દેવ સરી દેખી, કીના દંડવત હરસુ વિશેષી.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
લખન સચિવ સિય કીએ પ્રણામ, સબહિ સહિત સુખ પાય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મંત્રી સુમંતજી સીતા સહિત બંને ભાઈઓ શૃંગવેરપુર નામના ગામના પાદરમાં પહોંચ્યા છે. શૃંગવેરપુરના પાદરની અંદર ખડખડ કરતી ગંગા વહી રહી છે. ગંગાના દર્શન કરી અને રામ હર્ષ પામ્યા. ભગવાન રાઘવેન્દ્ર સરકારે ગંગાને દંડવત પ્રણામ કર્યા છે. ત્યાર પછી સુમંત સહિત લક્ષ્મણ અને જાનકીએ ગંગાજીના વંદન કર્યા છે. જેના ચરણારવિંદમાંથી પ્રગટ થયેલી ગંગા આ ભૂભાગ ઉપર અવતરી. કહેવાય છે, ભાગવતની અંદર એક પ્રસંગ આવે છે કે બલિ નામનો એક મહાઅસુર ભૃગુ કચ્છની અંદર યજ્ઞ કરે છે. જો એનો યજ્ઞ પૂર્ણ થાય તો એને ઇન્દ્રપદ મળે. એટલે દેવોની માતા દિતિ એ રડવા લાગી છે, કારણ કે અસુરોએ અત્યારે ઇન્દ્રનું શાસન પડાવી લીધું છે. કશ્યપ ઋષિ એમના પત્ની છે, એને કહે છે કે ભગવાન, બલિ રાજાનો જો યજ્ઞ એ પૂર્ણ થશે તો પછી સ્વર્ગનું રાજ્ય ક્યારેય દેવોને નહીં મળે. માટે કશ્યપ ઋષિ, તમે કંઈક વિચારો. ત્યારે કશ્યપ ઋષિએ દિતિને એક સંતાન પ્રાપ્તિ માટે પયોવ્રત નામનું વ્રત કરવાનું કહે છે. દિતિ આ વ્રત કરે છે. સમયાંતરે ભગવાન વામનનો અવતાર થાય છે અને ભૃગુ કચ્છની અંદર બલિરાજાની પાસે 3 ડગલા જમીન માગે છે. એક ડગલામાં સમગ્ર પૃથ્વીને માપી લે છે. બીજા ડગલાની અંદર બ્રહ્માંડ સુધી એનો પગ પહોંચ્યો છે. એ જ સમયે બ્રહ્મલોકની અંદર બ્રહ્માજીએ પોતાના કમંડલની અંદર રહેલા એક પવિત્ર પાણીને લઈ અને ભગવાનના ચરણ પખાડ્યા અને એમાંથી સ્વર્ગની મંદાકિની પ્રગટ થઈ. એ સ્વર્ગની મંદાકિનીને રઘુવંશની અંદર ભગીરથ નામના રાજાએ આ પૃથ્વી ઉપર અવતરણ કરાવ્યું.
એ જ ગંગા એના કિનારે આજ રામજી સ્વયં એ ભગવાનનું રૂપ છે, એના પગમાંથી જ પ્રાપ્ત થયેલી ગંગા, એને મહત્વ આપ્યું છે. બદલાવો રાગ બાપુ. ગંગ સકલ મુદ મંગલ મૂલા, સબ સુખ કરને રહને સબ સોલા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કહી કહી કોટિક કથા પ્રસંગ, રામ બિલોકઈ ગંગ તરંગા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સચી વહી અનુજય પ્રિય સુનાઈ, વિબુધ નદી મહિમા અધિકાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગંગ સકલ મુદ મંગલ મૂલા, સબ સુખ કરને હરને સબ સોલા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કહેવાય છે કે જ્યાં દીકરી જન્મી હોય ને એ જ ગામનું શમશાન કે એને સાથરો એ પામતી નથી, આવી કહેવત છે. એમ નદી જ્યાંથી ઉત્પન્ન થઈ હોય એના મૂળ ઉદ્ગમ સ્થાને નદી પહોંચી શકતી નથી. પણ આજ ગંગા એટલા માટે ઉછાળા મારવા લાગી કે પોતાનું ઉદ્ભવ સ્થાન, પોતાનું પિયર પોતાના કિનારે આવ્યું છે. રામજીએ ગંગાને મહત્વ આપ્યું છે.
રામજી ગંગાજીની હરખની હેલી સાથે આનંદની અંદર ગંગાને મહત્વ આપવાને માટે વંદન કરે છે. જેના સ્મરણ માત્રથી સમગ્ર જીવનનો થાક ઉતરી જાય એવા રામજી ગંગાની અંદર સ્નાન કરી અને પોતાનો થાક ઉતારે છે. જે સતત ગંગાજીના સાનિધ્યમાં ઓતપ્રોત થયેલ છે, દુનિયા જેને અપવિત્ર માને છે એવા શૃંગવેરપુરના પાદરની અંદર એક ભીલ સમાજ રહે છે. આ ગામનો મુખિયો, જેનું નામ ગુહ રાજા છે, નિષાદરાજ ગુહ, એને કોઈ સમાચાર આપ્યા કે ગુહ રાજા, આપણા શૃંગવેરપુરના પાદરની અંદર ભગવાન રામ આવ્યા છે. જ્યારથી અહલ્યા ઉદ્ધારની વાત સાંભળી છે ને ત્યારથી ગુહ રાજાને આશા બંધાય છે કે અત્યંત પાપ કરનાર એ ઋષિ પત્નીનો પણ જેને ઉદ્ધાર કર્યો છે, તો જગત અમને પાપિયા ગણે છે, અમને અપનાવીને અમારો ઉદ્ધાર નહીં કરે. આવો વિચારી ગુહ રાજા પોતાની ભક્તિના દીપકની અંદર દિવેલ પૂરી અને રામજી એ દીપ પ્રગટાવશે કે નહીં એવી ને આકાંક્ષાએ ફળ ફૂલની ભેટ લઈ યહ સુધી ગોહ નિષાદ જગ પાઈ, મુદિત લીએ પ્રિય બંધુ બોલાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
લીએ ફલ મૂલ ભેટ ભરી ભારા, મિલન ચલે વો હરસિય પારા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગુહ રાજા હાથમાં થોડાક ફળ ફૂલ રહી અને જાય છે. ગંગાને કિનારે રામજી બેઠા છે. મનોમન વિચારે છે કે અમે તો અધમ અને પાપિયા છે, અમને રામ અપનાવશે? અરે અપનાવવાની તો વાત દૂર રહી, અમારી હારે વાત કરશે? આવા મનના વિચારોની સાથે ગુહ રાજા આવી છેટે ઉભા રહી અને ફળ ફૂલ ધરીને કહે છે કે રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ, અમે તો પાપીમાં પાપી, અધમમાં અધમ એક ભીલ રાજ છીએ. મહારાજ, અમારા ફળ ફૂલ સ્વીકારશો? એ જ સમયે ભગવાન રામ ઉભા થયા. દંડવટ કરેલા ગુહરાજાને ઉભા કરી અને પોતે ભેટી પડે છે, ગલે લગાડે છે. ગુહરાજાના મનની અંદર આનંદની હેલી છે. અત્યાર લગી દુનિયા જેને અછડતી કોમ કહે, જેને પાપિયા કહે, એને ભગવાન રામે અપનાવી અને રામ રાજ્યની સ્થાપનાની શરૂઆત. અને વિચાર કરો, ભીલ રાજ પણ કેવા, નવધા ભક્તિ જે બતાવી છે bhagvat ની અંદર, રામચરિત માનસમાં, એમાં છેલ્લી ભક્તિ આત્મનિવેદન છે. યાદ રાખજો, આપણે હંમેશા આપણું પાપ છુપાવવા માટે પ્રયત્ન કરતા હોય છે, પણ જે નિખાલસ હૃદયના માણસો, જે ભગવાનના પરમ ભક્ત હોય છે, એ પોતે ભગવાનની પાસે પડદો ખોલી નાખે છે. એટલે ગુહ રાજા બોલ્યા, અમે તો પતિત છીએ, અમે પાપિયા છીએ, પ્રભુ મને અપનાવીશ? અને ભગવાને ત્યારથી રામ રાજ્યની સ્થાપના કરી, ગુહ રાજાને અપનાવ્યા છે. ત્યારબાદ સુમંતજી અને લક્ષ્મણજીને ગુહ રાજાએ વંદન કર્યા છે. ગુહ રાજા હાથ જોડીને કહે છે, પ્રભુ, અમારા ગરીબ જનનું, ભીલ જનનું એક ગામડું છે, ત્યાં તમે પધારો ને, કારણ કે હું તો ભીલોનો મુખિયો છું. મને તો તમારા દર્શનનો લાભ મળ્યો, પણ મારી પ્રજા તમને ક્યાં ગોતવા આવશે? અમારી પાસે તમને શોધવા માટે નથી ભક્તિ, નથી જ્ઞાન, નથી વૈરાગ્ય, નથી યોગ. અમે તો સવારથી સાંજ લગી પેટીયું ભરવાને માટે જંગલમાં જઈ લાકડા કાપી, શિકાર કરી અને જીવન વ્યતીત કરી છે. પ્રભુ, અમારા નગરમાં આવો ને. રાગ આપો ને બાપુ, બીજો તો કાંઈક ચાલુ થાય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
નાથ કુશલ પદ પંકજ દેખે,
શ્રી રામ જય રામ જય જય રામ,
ભયઉ બાગુ ભાજન જલ લેખે.
શ્રી રામ જય રામ જય જય રામ.
દેવ ધરન તનુ ધામ તુમારા,
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ.
મેં જનુ નીચુ સહિત પરિવારા,
શ્રી રામ જય રામ જય જય રામ.
કૃપા કર્ય કુળ ધાર્ય પાવ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ.
આપ્ય જનુ બન લોક સિંહા.